નમસ્તે મિત્રો, કેમ છો બધા? આજે તારીખ છે 26 જાન્યુઆરી 2026, દિવસ સોમવાર અને હિન્દી તિથિ મુજબ આઠમ છે. ચાલો મિત્રો, આજે વાત કરીએ દેશભરની મુખ્ય અને મોટી ખબરોમાં. સૌપ્રથમ તો દેશના તમામ નાગરિકોને હેપી રિપબ્લિક ડે, 26 જાન્યુઆરી ગણતંત્ર દિવસને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. મિત્રો, આજે આપણો દેશ પોતાના 77મો ગણતંત્ર દિવસ ઉજવી રહ્યો છે અને આ વર્ષે ગણતંત્ર દિવસની થીમ રાખવામાં આવી છે વંદે માતરમ 150 વર્ષ. અને મિત્રો, ગણતંત્ર દિવસ ચીફ ગેસ્ટ છે યુરોપિયન કાઉન્સિલના પ્રમુખ અને યુરોપિયન કમિશનના પ્રમુખ બંને આમંત્રિત કરવામાં આવ્યા છે અને બંને ભારત પણ પહોંચી ચૂક્યા છે. તમને ખબર જ હશે કે ભારત અને યુરોપિયન યુનિયન વચ્ચે ટ્રેડ ડીલને લઈને એક મહત્વની ચર્ચાઓ ચાલી રહી છે. સંદર્ભમાં વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે પણ યુના મોટા અધિકારીઓને માટે મુલાકાત કરી છે. મિત્રો, આ વર્ષે ગણતંત્ર દિવસમાં પરેડમાં ઓપરેશન સિંદૂરને લઈને આપત્તિ રાહત સુધી ભારતીય સેનાને શૌર્ય અને પરાક્રમિક ઝલક જોવા મળશે. 77માં ગણતંત્ર દિવસે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ દ્વારા 98 બહાદુર જાબાસોને સન્માનિત કરવામાં આવ્યા છે. ગણતંત્રના દિવસે પૂર્ણ સંધ્યાએ પદ પુરસ્કારો પણ જાહેર કરવામાં આવી છે. આ સાથે સુરક્ષા અને રાષ્ટ્રીય સંબોધનની વાત કરીએ તો મિત્રો, ઉત્તર પ્રદેશના અયોધ્યાના 26 જાન્યુઆરીના દિવસે રામ મંદિરને બોમ્બથી ઉડાવવાની ધમકી મળી છે. જો કે પોલીસ સમયસર કાર્યવાહી કરી એક જ શંકાસ્પદ વ્યક્તિને પકડી લેવામાં આવે છે. ગણતંત્રના દિવસે પૂર્વ સંધ્યાએ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ પોતાના સંબોધન કર્યું છે કે ભારતની દીકરીઓએ ક્રિકેટના વર્લ્ડ કપ જીતી ઇતિહાસ રચ્યો છે. મહિલાઓની ભાગીદારી દેશ વિકાસને વધી છે. ભારતમાં ટૂંક સમયમાં વિશ્વનું ત્રીજું સૌથી મોટું અર્થવ્યવસ્થા બનશે. ઓપરેશન સિંદૂર સફળતા પાછળ આત્મનિર્ભર ભારતનો મોટો ફાળો છે. હવે વાત કરીએ 2001ની અંદર આજના દિવસે કચ્છની અંદર થયેલા એક દુઃખદ સમાચાર વિશે. મિત્રો, આજે 26 જાન્યુઆરી 2001ના કચ્છના ભૂકંપને 25 વર્ષ પૂર્ણ થયા છે. આ દિવસે ગુજરાતના અંજાર શહેરમાં ગણતંત્ર દિવસની પરેડ દરમિયાન સેંકડો બાળકો અને 20 શિક્ષકોનું દુઃખદ મૃત્યુ થયું હતું. આજે એ અંજાર શહેર ફરી એકવાર ઊભું છે, જીવંત છે અને આ ભારતીય અડગતા અને હિંમતનો પુરાવો છે. તો મિત્રો, હવે વાત કરીએ આજની આંતરરાષ્ટ્રીય સમાચારોમાં તો બાંગ્લાદેશમાં હિન્દુ પર અત્યાચાર યથાવત રહ્યો છે. છેલ્લા 40 દિવસમાં 10 હિન્દુઓની હત્યા કરવામાં આવી છે. બીજી તરફ વાત કરીએ તો ભારતીય રૂપિયો ડોલર સામે 92ના રેકોર્ડ નીચો સ્તરે પહોંચી ગયો છે. બિહારમાં તેજસ્વી યાદવ આરજેડીના રાષ્ટ્રીય કાર્યકારી અધ્યક્ષ બન્યા. ટીચર ટિયર 2 અને ટિયર 3 શહેરોમાં નોકરીની સંખ્યા વધી. 2026માં ભારતમાં 1.25 કરોડથી વધુ નવી નોકરીઓ સર્જાય તેવી સંભાવના જોવા મળી છે. હવે દેશભરના હવામાનની વાત કરીએ તો જમ્મુ કાશ્મીરમાં, હિમાચલ પ્રદેશમાં ભારે હિમવર્ષા. હિમાચલના તાપમાન 7 ડિગ્રીથી ગયું. ઉત્તર પ્રદેશમાં 20 જિલ્લાઓમાં વરસાદ અને આંધીનું એલર્ટ કરવામાં આવ્યું છે. રાજસ્થાન, પંજાબ, હરિયાણા અને મધ્યપ્રદેશમાં કડક ઠંડી. અમેરિકાના બર્ફીલા તોફાનની 12 રાજ્યોને ઇમરજન્સી કરવામાં આવી છે. રમતગમત અપડેટની વાત કરીએ તો ભારતે ન્યૂઝીલેન્ડને ત્રીજી ટી20 8 વિકેટે હરાવ્યું અને અભિષેક શર્મા 14 બોલમાં અર્ધશતક કર્યા. પાકિસ્તાનને ટી20 વર્લ્ડ કપ માટે ટીમ જાહેર કરી. અંતમાં મિત્રો, વાત કરીએ તો આજના તમામ મહત્વના સમાચાર તમને જણાવવામાં આવ્યા છે. આજે હું તમને કોઈ પ્રશ્ન પૂછતો નથી, બસ કોમેન્ટમાં 26મી જાન્યુઆરી વિશે તમારી બે સારી વાતો લખજો. મારી તરફથી તમને ફરી એકવાર હેપી રિપબ્લિક ડે. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. મળીએ એક નવા અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ગુજરાત.